એકવાર આ રીતે કંટોલાનું શાક બનાવી લીધું ને તો રોટલી ઓછી જ પડવાની છે. તો આ નવી રીતે ભરેલા કંટોલાનું શાક બનાવવા માટે આપણે તાજા અને કૂણા કંટોલા લેવાના છે. મેં 250 ગ્રામ જેટલા કંટોલા લીધા છે. હવે કંટોલામાં ધૂળ માટી ઘણા હોય છે, તો આપણે ગરમ પાણી નાખીને અને 10 મિનિટ સુધી સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધી ચોપરની અંદર આપણે 20 કળી લસણની લીધી છે. તો આપણે મસાલો બનાવી રહ્યા છીએ. જો લસણ ન ખાતા તો તમે અહીંયા આદુનો ઉપયોગ કરી શકો છો. સાથે તીખાશ માટે 2 લીલા મરચાં લીધા છે. તીખાશનું પ્રમાણ તમે તમારા સ્વાદ અનુસાર ઉપર નીચે કરી શકો છો. અહીં તમે ઈચ્છો તો પેસ્ટનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ઝીણું ઝીણું સમારીને લેશો ને તો એનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. હવે 1 ટીસ્પૂન જેટલું જીરું નાખીશું અને ચોપરને બંધ કરીને આને આપણે ઝીણું ઝીણું ચોપ કરી લઈશું. તો આવી રીતે ઝીણું ઝીણું સમારીને લઈ લેવાથી શાકમાં ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. પેસ્ટ કરતાં પણ વધારે આ રીતે સરસ લાગે છે. તો અહીં આપણું ઝીણું ઝીણું બધું સમારાઈ ગયું છે. હવે હું આની અંદર હાફ કપ જેટલી ખારી શીંગ નાખી રહી છું. જો ખારી શીંગ ન હોય તો તમે શિંગદાણાને શેકી અને એના ફોતરા કાઢીને એ પણ તમે લઈ શકો છો. તમે અડધા કપ જેટલી લીધી છે. હવે સાથે ખારી શીંગથી ડબલ આપણે પાપડી લેવાની છે. પાપડી ન હોય તો તમે સેવ કે ભાવનગરી ગાંઠિયા કંઈ પણ લઈ શકો છો અને એ પણ ન હોય તો બેસનને શેકીને પણ એનો ઉપયોગ લઈ શકો છો. તો 1 કપ જેટલી આપણે પાપડી નાખી છે અને આ બધી વસ્તુને આપણે ચોપ કરી લઈશું. તો પહેલાં આપણે લીલું બધું નાખવાનું છે ને પછી આવી રીતનું કોરું નાખવાનું છે, તો સારી રીતે ચર્ન થઈ જાય છે. આને પણ ફરી પાછું આપણે ચોપર બંધ કરીને આપણે સારી રીતે ચોપ કરી લઈશું. એટલે આ રીતનો દરદરો આપણું પાવડર તૈયાર થશે. એકદમ ફાઇન પાવડર નથી કરી દેવાનું, કારણ કે પાપડીમાંથી તેલ છૂટું પડશે તો એ ચોટીને એવું તૈયાર થાય છે. એટલે આવી રીતે અધકચરું પીસશું તો એ ખૂબ જ સરસ લાગે છે. હવે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. અહીં મીઠું નાખતી વખતે ધ્યાન રાખવાની, કારણ કે ખારી શીંગ અને પાપડીમાં પણ મીઠું હોય છે. તો આપણે 1 ટીસ્પૂનથી થોડુંક ઓછું નાખ્યું છે. સાથે આપણે 3-4 ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું. હું અહીં કશ્મીરી લાલ મરચી પાવડરનો ઉપયોગ કરી રહી છું, એટલે 2 ટીસ્પૂન જેટલું નાખ્યું છે. એનાથી કલર સરસ આવશે. તીખાશ માટે આપણે લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે અને 3 ટીસ્પૂન જેટલું આપણે ધાણા જીરું પાવડર નાખીશું. હવે તમને શાકમાં જેટલું ગળપણ પસંદ હોય ને એ પ્રમાણે ખાંડ કે ગોળનો ઉપયોગ કરવાનો. હું અત્યારે ગોળ નાખી રહી છું, તો 3 ટેબલ સ્પૂન જેટલો મેં અત્યારે ગોળનો ઉપયોગ કર્યો છે. અને હવે ખટાશ એડ કરવા માટે આપણે એક લીંબુ, મોટા લીંબુનો રસનો નાખીશું અને સાથે બધે સરસ બાઇન્ડિંગ આવી જાય એ માટે કરીને 2 ટેબલ સ્પૂન જેટલું આપણે આની અંદર તેલ ઉમેરીશું અને આ બધા મસાલાને સારી રીતે હાથોની મદદથી ચોળીને મિક્સ કરીશું. ગોળ ઉમેરેલો છે એટલે ગોળની કળી ન રહી જાય એ વાતનું ધ્યાન રાખવાનું. જો ખાંડ નાખવાનો હોય તો ખાંડનો પાવડર નાખવાનો, જેથી સહેલાઈથી મિક્સ થઈ જાય. 3થી 4 ટેબલ સ્પૂન જેટલી આપણે કોથમીર નાખી છે અને બધી મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે સાઈડમાં મૂકી દઈશું. અહીં 10 મિનિટ કંટોલાને રેસ્ટમાં મૂક્યા હતા, તો એને આપણે સારી રીતે પાણીથી ચોળીને બીજા પાણીથી ધોઈ લીધા છે.
હવે એક પ્લેટમાં કંટોલા કાઢી લેશું. કંટોલાનો ઉપરનો અને નીચેનો ભાગ આ રીતનો કટ કરી લેવાનો છે. વચ્ચે આ રીતનો એક કાપો મૂકીશું અને એ કાપાને ફરી પાછું બીજા કાપાની મદદથી આપણે કટ કરી લેશું, એટલે કંટોલા છે ને ભરવામાં સહેલાઈ રહે છે અને અંદરના બિયા કાઢવામાં પણ સહેલાઈ રહે છે. તો આ રીતનો બીજો કટ કરશો એટલે આ કંટોલાનો જે ચીરીનો ભાગ છે નીકળી જશે, જેને આપણે પાછળથી સ્ટફિંગમાં જ નાખી દઈશું, એને ફેંકીશું નહીં. અને આ રીતે જે પિલર હોય છે એનો જે આગળનો ભાગ હોય છે એ અંદરથી આવી રીતે ફેરવીશું તો આરામથી એના બિયાનો ભાગ નીકળી જશે. હવે જો તમને બિયા ભાવતા હોય તો સ્ટફિંગમાં જ નાખી શકો. તો હવે તમે જોઈ શકો છો કે વચ્ચે કાપો પાડો તો આ રીતનો જે વચ્ચેનો ભાગ છે એ પહોળો થઈ જાય છે અને જે કટકી નીકળી છે ને ઝીણી ઝીણી સમારી લીધી છે, એને આપણે જે તૈયાર પૂરણ કરીને રાખ્યું તો એમાં નાખી દઈશું, એટલે આપણે આ ભાગ ફેંકવાની જરૂરિયાત ન પડે. સારી મિક્સ કરી લઈશું અને આ આપણું સ્ટફિંગ પણ તૈયાર છે. હવે આ સ્ટફિંગને આપણે કંટોલામાં ભરીશું. તો આ રીતે એક વારમાં જેટલો મસાલો આવે એટલો ભરવાનો છે, કારણ કે મસાલાથી જ કંટોલા વધારે ટેસ્ટી લાગશે અને આ કંટોલા ખાતી વખતે બિલકુલ પણ કડવા નહીં લાગે. બાળકો પણ બીજી ત્રીજી વાર માંગશે એટલું ટેસ્ટી શાક તૈયાર થાય છે. અને પછી વધારાનો ભાગને આવી રીતે આપણે કાઢી લેશું, જે વધારાનું સ્ટફિંગ છે એને. તો આ રીતે અહીં બધા કંટોલા આપણે ભરી લીધા છે અને જે બાકીનો મસાલો બાકી રહ્યો છે એને આપણે ઉપરથી છાંટવામાં રાખીશું. આ આપણે વધારે જ બનાવેલો છે, આનાથી શાક બહુ ટેસ્ટી લાગે છે. આ તમને એટલું શાક ટેસ્ટી બને છે કે તમે રોટલી વગર પણ કોરે કોરું શાક ખાઈ શકો છો. અહીં કઢાઈ લઈ લીધી છે, જેની અંદર 4 ટેબલ સ્પૂન જેટલું મગફળીનું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે તો 1 ટીસ્પૂન જેટલી રાઈ, 1 ટીસ્પૂન જેટલું જીરું નાખીશું. સાથે આપણે હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. અહીં મેં 12 કળી લસણની અને 2 તીખા મરચાં ઝીણા ચોપ કરીને રાખ્યા હતા એ નાખ્યા છે. તમે ઈચ્છો તો પેસ્ટનો પણ ઉપયોગ કરી શકો છો. ગેસની ફ્લેમને હવે આપણે સ્લો કરી દઈશું, કારણ કે હવે આની અંદર આપણે મસાલા ઉમેરીશું. તો એકવાર સારી રીતે ચલાવી લીધા બાદ હવે આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની છે, જેથી મસાલા આપણા બળી ન જાય. તો મસાલા નાખતા પહેલાં આપણે ગેસની ફ્લેમ અચૂકથી સ્લો કરી દેવાની. તો એકદમ સ્લો ફ્લેમ કરી નાખી છે. હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું, 1 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું અને થોડુંક મીઠું નાખીશું. બહુ નહીં નાખીએ, કારણ કે મસાલામાં પણ આપણે મીઠું નાખેલું છે. અને હવે આની અંદર આપણે 1/4 કપ જેટલું પાણી નાખીશું, જેથી મસાલા આપણા બળી ન જાય. સારી રીતે મિક્સ કરી લઈશું. જોઈ શકો છો કેટલો સરસ કલર આવ્યો છે. અને આવી રીતે પાણી ઉમેરવાથી લસણ પણ બળતું નથી અને એનો કડવો ટેસ્ટ પણ આવતો નથી. તો હવે જ્યાં સુધી થોડુંક પાણી ન બળે અને તેલ છૂટું ન પડે ત્યાં સુધી પકવીશું. તો અહીં તમે જોઈ શકો છો કે તેલ છૂટું પડવા માંડ્યું છે. તો હવે 3થી 4 ટેબલ સ્પૂન જેટલી કોથમીર નાખીશું અને જે કંટોલા ભરીને રાખ્યા છે એ નાખી દઈશું. આ કંટોલાનું શાક જો કંટોલામાંથી બિયાને બધું નીકળી જાય તો ચડતા બિલકુલ પણ વાર નથી લાગતી. 10 મિનિટની અંદર જ તમારું આ શાક તૈયાર થઈ જાય છે.
સારી રીતે મિક્સ કરી લેશું, જેથી વઘાર છે એ સારી રીતે કોટ થઈ જાય. હવે તમે જોઈ શકો છો, કંટોલા સારી રીતે કોટ થઈ ગયા છે. તો ઉપરથી 2થી 3 પાણીની છાંટ મારીશું, જેથી મસાલા બળી ન જાય, કારણ કે પાપડીનો ઉપયોગ કર્યો છે, શિંગદાણાનો ઉપયોગ કર્યો છે, તો પકવીશું તો એ તળિયે ચોંટે છે. તો હવે ઢાંકણ ઢાંકીને સ્લો ફ્લેમ ઉપર આપણે 7થી 8 મિનિટ સુધી પકવી લેશું. વચ્ચે વચ્ચે ચલાવી લેવાનું છે, જેથી નીચે મસાલો ચોંટે નહીં. તો અહીં 8 મિનિટનો સમય થઈ ગયો છે, કંટોલા ચડી ગયા છે. એ ચેક કરવા માટે આવી રીતે ચાકુ અંદર ભરાવવાનો. જો અંદર સુધી આરામથી આરપાર થઈ જાય તો સમજી લેવાનું કંટોલા ચડી ગયા છે. હવે જે આપણો બાકીનો મસાલો વધ્યો હતો એ આપણે ઉપરથી નાખી દઈશું અને સાથે આપણે 3થી 4 ટેબલ સ્પૂન જેટલી કોથમીર નાખીશું. તો કોથમીર આપણે ઈચ્છા અનુસાર નાખી શકીએ છીએ. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ હજી પણ આપણી સ્લો જ છે. એકવાર સારી રીતે મિક્સ કરી લીધા બાદ જે મસાલો વધ્યો છે એ પણ ચડી જશે, એકબીજા ઉપર કોટ થઈ જશે. અને આ મસાલામાં આપણે લસણ નાખ્યું હતું એટલે ફરી પાછું આપણે 3થી 4 મિનિટ સુધી ઢાંકણ ઢાંકીને પકવીશું, જેથી લસણની કચાશ છે ને દૂર થઈ જાય. જો લસણ ના ખાતા હો તો તમે આની અંદર આદું પણ નાખી શકો છો. તો અહીં 4 મિનિટ પછી આપણા મસાલો છે એની કચાશ દૂર થઈ ગઈ છે ને આમાં શાક તૈયાર છે પીરસવા માટે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ પણ જણાવજો, જેથી મને એ જાણીને ખૂબ જ આનંદ થાય છે. ફ્રેન્ડ્સ, આ શાક એટલું સ્વાદિષ્ટ બને છે ને કે રોટલીની પણ જરૂર નથી પડતી. આ એમનેમ ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો રેસીપી કોઈ પણ કારણસર ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો. ચાલો, આવજો.